આંબા ઊભા એને 15 દી અને 15 દી આપણે સાયફર મેથીન છાંટેલા છે. મિત્રો, ઓણની સાઈલમાં આપણે જોઈએ તો આપણે નથી આવી મસી કે નથી આવ્યો મધિયો. આ કલમ રહી એને મિત્રો કોર ઓછો મૂક્યો છે અટાણે જોવો, કેમ કે આમાં કેરીનું બંધારણ વધારે છે. આવું પણ આ ઝાડવું રહ્યું ને એ એકદમ તંદુરસ્તીવાળું અને નરવાઈવાળું ઝાડવું છે. આ કલમ રહીને એના ખાલી 3 વર્ષ થયા છે, ઓનાથી વરસદી જિંદગી છે. તો આ ખૂટા કલમ રહી આપણે એક જોરદાર ખૂટા કલમ નીકળી, કેમ કે તો જોવો આ રીતે હુકાતી જ જાય છે. આ ખૂટા કલમ છે, આ 1.5 વર્ષ થયા નાખેલી છે જોવો. તો આનો પણ વિકાસ થતો નથી, ટૂંકમાં અમુક ઝાડવા પણ એવા આવી જાય. તો મિત્રો આ કલમ રહી એ આપણે ભેટ કલમ છે અને આ કલમ નાખી અને આપણે 8 મહિનાથી લાગે છે. અને જોવો તમે કેરી પણ છે આમાં જોવો. હલો મિત્રો, તો આજે આપણે થોડીક કલમ વિશે વાત કરવાની છે, કેમ કે ઘણા બધા મિત્રોની એવી કોમેન્ટ રહેતી હતી કે કલમ કઈ વવાય, અને કાંઈ એવી કોમેન્ટ રહેતી હતી કે આપણે ભાઈ પાન ખરી જાય તો શું કરવું. અને મહિનાથી જ કલમ વાવી છે તો એમાં પાન નવા નથી આવતા, તો આપણે થોડી એના વિશે વાત કરી લઈએ. મિત્રો, અમે જઈએ આંબા નાખ્યા તો એ આપણે મોરુકાથી આપણે કલમ લીધી હતી. આ તમારી સામે રહી એ કલમ અટાણે 4 વર્ષની થઈ ગઈ છે. ખાસ તો મિત્રો કલમ લેવા ટાણે પણ કલમ પણ આપણે જોવી પડે કે કલમની તંદુરસ્તી અને નરવાઈવાળી કલમ હોય એ આપણે લેવાની. કે કલમ લેવા ટાઈમે આપણે થોડો ભાવ ન જોવો જોઈએ, કેમ કે અમે આ કલમ લીધી 4 વર્ષ પહેલાં 850 રૂપિયાની એક કલમ આવી હતી. તો આપણી વાડીમાં અટાણે ઘણી બધી કલમ છે, તો તમને બતાવું, કેમ કે આપણે પહેલાં 4 વર્ષ પહેલાં નાખી છે એ કલમ જેવી તો એકેય કલમ છે જ નહીં. તો મિત્રો આ રીતની કલમ છે, તમે જોવો. અને મિત્રો ઘણા બધા એમ કહેતા હોય કે કેરી આવવાનું કઈએ ચાલુ, તો મિત્રો કેરી આવવાનું ચાલુ તો આપણે જઈએ કલમ વાવી ત્યાંથી જ આપણું એ જ વરસ આવવાનું ચાલુ થઈ જાય. પણ આપણે એના એ વરસ કેરી ન રાખી શકીએ, કેમ કે તો આંબાનો વિકાસ ન થાય એના માટે. દવાની વાત કરીએ તો આપણે ચોમાસું બેસી જાય એટલે આ બધાય આંબા ઊભા એને 15 દી અને 15 દી આપણે સાયફર મેથીન છાંટેલા છે. એ ચોમાસું મોલ વાવેલો હોય આંબાની વચમાં સોયાબીન છે કે પછી માંડવી છે એવું બધું વાવેલું હોય અને એ નીકળી જાય પછી આપણે કોન્ફિડર ચાલુ કર્યું હતું. તો મિત્રો બે દવા અલગ અલગ છાંટવી પડે અને ઘણા બધા મિત્રો એવું કરતા હોય કે એકની એક દવા છાંટ્યા કરે. ઘણી વખત એવું બને છે કે સાયફર મેથીન રહી અમુક ટાઈમે કામ નથી આપતી, તો તઈએ આપણે કોન્ફિડર છાંટવું જોઈએ. કેમ કે આમ તમે આંબાને અડો એટલે એકદમ જીવાત ઉડતી હોય, ગાજતી હોય, તો એવું થાય તઈએ આપણે સીધો કોન્ફિડરનો ઉપયોગ કરી લેવો જોઈએ. એટલે 15 દી અને 15 દીના ગાળે તમે છાંટો એટલે આપણા આંબાની અંદર કોઈ રોગ ન આવે. તો જુઓ મિત્રો, ઓણની સાઈલમાં આપણે જોઈએ તો આપણે નથી આવી મસી કે નથી આવ્યો મધિયો, આવતું પણ આપણે 15 દીએ દવા મારી દેતા એટલે આપણું ક્લિયર થઈ જતું બધું. તો આ રીતની કલમ છે. તો આ કલમ છે એ તમને વાત કરી એમ આ બધી 850ની આપણે લીધેલી છે અને હજી પણ આપણે કલમ જોઈએ. તો જુઓ મિત્રો, આ બધી કલમ રહી આપણે હારે જ નાખેલી છે, 850ની આવી હતી એ કલમ છે આ જુઓ.
તો આ કલમ રહી એને મિત્રો કોર ઓછો મૂક્યો છે અટાણે જોવો, કેમ કે આમાં કેરીનું બંધારણ વધારે છે અને આ રહી એમાં હતું તો ખરું જ, કલમ રહી એ બધી એક જ છે, પણ આને થોડો કોર પકડી લીધો છે અને કેરી તો બધાયમાં આવી જ હતી, પણ કોર મૂક્યો એના હિસાબે કેરી ખરવાનું થોડું ચાલુ છે. ટૂંકમાં એ આંબામાંથી વધારે કેરી ખરી ગઈ છે. આ આંબામાં કોર મૂકવાનું હવે ચાલુ થયું છે, એટલે હવે આમાં ટૂંકમાં ખરવાની શક્યતા ઓછી છે. અને મિત્રો આપણે ખૂટા કલમ આવે એ છે, તો ખૂટા કલમ આપણે ઓછી નાખેલી છે કે તમને બતાવું, પણ આ ઝાડવું રહ્યું ને એ એકદમ તંદુરસ્તીવાળું અને નરવાઈવાળું ઝાડવું છે. પાણી આપણે આ ભૂંગરામાંથી આપતા, જો અહીંયા છે એ તમે જોયું જ હશે ઘણા બધા વિડીયોમાં. તો આ ભૂંગરામાંથી આપણે આને પાણી આપતા. તો આ કલમ રહીને એના ખાલી 3 વરસ થયા છે, ઓનાથી વરસદી જિંદગી છે. તો આ કલમ પણ એવી આવી છે જોવો, કેમ કે ગયા વરસમાં ઓછી આવી હતી, આ વરસમાં વધારે આવી. અને મિત્રો આનું ફળ જોવો, આ આમ જોઈએ તો કેસર જમ્બો કહેવાય જોવો. તો આ ખૂટા કલમ રહી આપણે એક જોરદાર ખૂટા કલમ નીકળી, કેમ કે આપણી વાડીમાં ઘણી બધી 2-3 ખૂટા કલમ છે, એ તમને બતાવું. તો એમાંથી આપણને આ ઝાડવું પસંદ આવ્યું ખૂટા કલમનું જોવો, અને કેરી પણ એવી આવેલી છે. તો મિત્રો આને 3 વરસ થયા છે. મિત્રો આ કલમ રહી ભેટ કલમ છે અને આ કલમને 2.5 વરસ થયા છે જોવો. આ કલમમાં પણ અટાણે તો કેરી આવી ગઈ છે જોવો તમે. તો આ કલમ રહી આપણે પહેલાં નાખી 4 વર્ષ પહેલાં, એના જેવી આ કલમ નથી, કેમ કે એને વિકાસ બહુ કર્યો, આનો વિકાસ ધીમો થાય છે પણ ધીમો થાય છે. અને એ જ પ્રોસેસ આપણે એ જ દવા આમાં છાંટીએ. મિત્રો અમુક ટાઈમે મેં તમને કીધું એમ આમાં ઝાડવાનો પણ ફેર પડે, આપણે થોડું જોઈને લેવું પડે ઝાડવું. ઘણા બધા મિત્રો એ કલમ વાવી દીધી છે પણ એનો કાંઈ વિકાસ જ નથી થતો. તો એ ઝાડવું રહ્યું એ ટૂંકમાં નબળો આંબો હોય એમાંથી કલમ વારેલી હોય, એના હિસાબે થોડું એ જોવું પડે. અને ખાસ તો આ બે વસ્તુનું આપણે ધ્યાન રાખીએ એટલે આપણા આંબા એકદમ વધવા માંડે અને તંદુરસ્તીથી અને નરવાઈથી હાલતા રહીએ આપણા આંબા ઊંચા. અને જો મિત્રો આ કોર આવ્યો તો આ કોર ખાઈ જાય ને તો આપણા આંબાનો વિકાસ અટકી જાય. તો આ ન ખાય ને એના માટે આપણે દવા લગાડવી જ પડે 15 દી. આ કલમ પણ 2.5 વર્ષ થઈ ગયા છે આનાય. તો આમાં તો કેરી આવી હતી પણ એકેય રહી નથી આપણે જોવો. તો આ બધી કલમો ત્યાંથી આમ જોઈએ આપણે, ત્યાંથી આપણે ખૂટા કલમ જોઈ ત્યાંથી બધી 2.5 વર્ષ ત્યાં નાખેલી છે. તો આમાં તો એક પણ કેરી રહી નથી અટાણે જોવો, આવી હતી તો પણ ખરી ગઈ, કેમ કે આ આંબામાં કોર વહેલો મૂકી દીધો, કોર અને મોર બે આયરે મૂક્યા હતા એટલે એના હિસાબે જોવો નથી રહી કે. અને મિત્રો પાણીની વાત કરીએ તો આપણે પાણી આને આપ્યું, આપણે કેરી જઈએ હોપારી જેવડી થઈ ગઈ ને પછી આપણે પાણી આપ્યું હતું, એટલે ત્યાં સુધી તો આપણે પાણી નહોતું આપ્યું.
એટલે કેરી ખરવાનું ઓછી સમસ્યા રહે. અને અટાણે તો આપણે આને 8 દીએ ને 8 દીએ પાણી આપ્યા જ કરીએ છીએ. મિત્રો, આ કલમ રહી આપણે સોનપરી છે, આ ખૂટા કલમ છે. તો આ નાખી એનું આપણે 8 મહિના જેવું થઈ ગયું છે. જુઓ તો આ પણ ઝાડવું એવું વધ્યું છે, કેમ કે આ ઝાડવું લીધું તો એ આપણે 3 ફૂટનું જ હતું. તો જુઓ અટાણે આ રીતનું થઈ ગયું છે અને આને અટાણે આપણે દવાની પણ જરૂર છે. જુઓ તો હવે આપણે 2-3 દીમાં દવા છાંટી દેવું, કેમ કે આ પાન રહ્યા એ જુઓ આ રીતે ખાઈ જાય છે. તો આ પાન ખવાઈ જાય એટલે આનો વિકાસ અટકી ગયો, એટલે એના માટે આપણે 15 દીએ ને 15 દીએ દવા તો ચાલુ જ રાખવી પડશે. મિત્રો, આ બધી કલમ રહી 2.5 વર્ષ થયા. આ પણ ભેટ કલમ છે, આના પણ 2.5 વર્ષ જ થયા છે. તમે પાસે ઝાડવું જોવો, એ ઝાડવું અને આ ઝાડવું એક જ આયરે વવાણા છે. તો આ કલમ રહી મિત્રો કાંઈક ગમે એ રોગાઈ ગયેલ જેવી કલમ લાગે છે, વિકાસ કરતી જ નથી, કેમ કે ધીમી ગતિએ હાલે છે. નકર આ બધી એક જ દીએ નાખેલી છે ને બધેમાં એક જ સારવાર મળે છે, તો પણ એવી રીતે છે. જુઓ તો આ રીતે આમાં ડાયરુનો હુકારો આવે છે. જુઓ તમે, જોવો મિત્રો, તો આ રીતે ડાયરું હુકાતી જાય છે. જુઓ, અને આપણે મિત્રો કાપી હોત ઘણી બધી કાપી, તો જુઓ આ રીતે હુકાતી જ જાય છે. તો અમુક કલમ પણ એ રીતની આવે છે કે રોગાઈ ગયેલ કલમ હોય તો થોડીક વારમાં મેળે નથી આવતી. તો મિત્રો, આ ખૂટા કલમ છે, આ 1.5 વર્ષ નાખેલી છે. જુઓ તો આનો પણ વિકાસ થતો નથી. ટૂંકમાં અમુક ઝાડવા પણ એવા આવી જાય કે વિકાસ ન થાય એમ. જુઓ તો આ ઝાડવું વધી વધીને વધ્યું છે 1 ફૂટ જેટલું જ આપણે 1.5 વર્ષ નાખ્યું છે તે દૂનું. તો આ ઝાડવું આ રીતનું છે. અને ઝાડવામાં ખાસ ધ્યાન રાખવું જોઈએ આપણે લેવા ટાણે, કેમ કે થોડુંક મોંઘું પડે એ હાલે, કેમ કે ઝાડવું આપણે સારું પસંદ કરવું જોઈએ. તો મિત્રો, આ કલમ રહી એ આપણે ભેટ કલમ છે અને આ કલમ નાખી અને આપણે 8 મહિના થયા છે. તો 8 મહિના થયા તો પણ આ ઝાડવું આપણને સારો વિકાસ કર્યો એવું લાગે છે. અને જુઓ તમે કેરી પણ છે આમાં, જુઓ તો 8 મહિનામાં આપણે કેરી પણ આવી ગઈ હતી આમાં, કેમ કે આપણે જોવા હાટું રાખી છે કે કેરી કેવી આવે આમાં એ. બાકી તો આમાં ઘણા બધા મોર હતા, પણ બીજા આપણે કાઢી નાખ્યા છે, કેમ કે આ જોવા પૂરતા આપણે રાખ્યા છે, ટેસ્ટ પૂરતા કે કેવી કેરી આમાં આવે છે. તો મિત્રો, આ રીતની આંબાને આપણે સારવાર કરીએ છીએ, કેમ કે ઘણા બધા મિત્રો ઘણી વખત પૂછતા હોય કે અમારે પાન ખરે ને તો હવે કઈ દવા છાંટવી. તો મિત્રો, હવે આપણે આમાં એક બીજી વાત કરીએ. આપણે મોર આવ્યા, આંબામાં મોર આવી ગયા, તે પછી આપણે એક બીજી દવા ચાલુ કરી હતી, ઈમીડા અને આપણે જે સાપ પાવડર આવે છે એ બે, અને 15 દીએ 15 દીએ આપણે એ સાઈટો, એટલે કેરીનું ખરણ રહ્યું એ પણ એનાથી ઓછું થયું છે એમ, કેમ કે ફૂગ ઓછી લાગી છે અને મધિયો અને મસી એનાથી ઈમીડાથી રોકાઈ ગયું હતું આપણે બધું. તો આપણે આમાં આ રીતની સારવાર કરેલી છે મિત્રો. મિત્રો, આ રીતની માહિતી હતી અને આ માહિતી કેવી લાગી એ કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને હવે આ વિડીયોને આપણે અહીં પૂરો કરીએ. આ વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.